ભાવનગર બોરતળાવ પોલીસને મળેલી બાતમીના આધારે કુંભારવાડામાં આવેલ ગોપાલ સોસાયટીમાં અજયભાઈ રેવાભાઈ ચાવડાને ત્યાં રેડ પાડીને કફ સિરપની એંસી બોટલ મળી આવી હતી. કફ સિરપના જથ્થો અંગે ડ્રગ્સ લાયસન્સ, બિલ સહિતના આધાર પુરાવા માંગેલ જે નહીં હોવાનું જણાવ્યું હતું અને આ કફ સિરપનો જથ્થો અજયભાઈ ચાવડાએ ગઢેચી વડલા વિસ્તારમાં રાજેશભાઈ સાંડીસ મેડિકલ પાસેથી લાવેલ અને વેચાણ કરવાના હેતુથી રાખેલ હોવાનું ખુલ્યું હતું.
લીડરને બીજા કોઈને મેકલો.
જેથી પોલીસે કફ સિરપ સહિત રૂપિયા છવ્વીસ હજાર વીસના મુદ્દામાલ સાથે અજયભાઈ ચાવડાને ઝડપી લઈને બોરતળાવ પોલીસ સ્ટેશનમાં અજયભાઈ રેવાભાઈ ચાવડા અને રાજેશભાઈ સાંડીસની વિરુદ્ધમાં ગુન્હો નોંધાવીને આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
આ તમે જે નંબર નાખો.
હા, અમારું નામ તુલસીભાઈ ને નામ.
હા, તુલસીભાઈ. તુલસીભાઈ હોલસેલમાં નંબર નાખો.
મુદ્દામાલ પાવતી તમે ચેકલિસ્ટ કરી નાખ્યું.
અને બીજો આ સંદીપભાઈ મેકલે છે.
એક. હા.